આજે અમે એવી જગ્યાએ આવ્યા, એક વીરપુર આ ડાયાભાઈ છે. ડાયાભાઈને આજે કીટ દેવા માટે આવ્યા છે. આ જારિયા જારસણિયાભાઈએ મને વાત કરેલી કે ડાયાભાઈ જરૂરિયાતમંદવાળા છે, તો આજે હું, મારો દીકરો અને મારા મિત્ર અમે આ ડાયાભાઈને કીટ દેવા માટે આવ્યા છે. એ બાબત જારસણિયાભાઈ વાત કરે.
બેહું કે ઊભો થઈ જાઉં?
નહીં નહીં, ઊભા થઈ જાવ તો વાંધો નહીં, બે હો તો વાંધો.
બેસો તો વધારે સારું આવશે.
જો આમાં છે ને ડાયાભાઈ બધી વસ્તુ છે, મસાલા છે બધાય, તેલ, તેલની બધી સામગ્રી, બરોબર.
હમ
જો આમાં બધા મસાલા છે.
હમ.
આ ડાયાભાઈની પરિસ્થિતિ એવી છે કે લાઇટે નથી અહીંયા, અને મેં તો એ વાત સાંભળી કે ડાયાભાઈને કનેક્શન નથી
કઈ નળ લાઈટ કોઈ વસ્તુ નહીં, મોબાઈલ નહીં, કઈ કઈ નથી,
લાઇટનો કનેક્ટ
અને લાઇટ કનેક્શન નથી, મોબાઈલ નથી.
મોબાઈલ નળ નથી, લાઈટ નથી, મોબાઈલ નથી, કઈ નથી, સાયકલ ખાવ ખાધો
તો આજે ડાયાભાઈ ત્યાં, હવે તમે અહીંયા બેસીને જાસરની ભાઈ બે શબ્દ તમારા ઓલા બોલી.
અત્યારે ઓન છે.
હા, અરે આ રાખો, ચાલુ કરી હું ડાયાભાઈ, તું આમ બેસી જા. હમ ઓલા ભાઈ
ઠીક હશે રીતના તમે.
હમ
જો આમાં છે ને મગદાળ છે,
હમ
બરોબર, તેલ, મસાલા બધા તમારી રીતે હવે જે રીતે બનાવવાના, બરોબર.
હમ હા હા
બોલો બાપા સીતારામ.
બાપા.
અરે બોલો.
સારું છે.
આ વીજયભાઈ ગોરબાપા મોરુકાથી આવે છે અને એમના વિડીયો અને બધું હું ફેસબુક ઉપર ઘણા વિડીયાઓ મેં જોયા અને એની આ જે પ્રવૃત્તિ છે એનાથી ઘણી બધી ખૂબ સારી પ્રેરણા મને પણ મળી અને ખૂબ પ્રભાવિત પણ હું થયો. અમારા ગામના જિજ્ઞાસાબેન ગોસ્વામી થ્રુ મને એમનો પરિચય થયો. એ પછી મને પણ આમાં થોડું ઊંડાણથી વિચાર કરવાનું ને મંથન કરવાનું હોઈજું. તો અભ્યાસ કરતા એ એવું લાગ્યું કે અદાએ ખૂબ સારી ઝુંબેશ ઉપાડી છે, સમાજ માટે એક એક નમૂનાદાર ઝુંબેશ ઉપાડી છે અને આમાંથી આપણે સૌએ થોડી થોડી પ્રેરણા પણ લેવાની છે અને આવી સરાહનીય પ્રવૃત્તિ જે કરી છે એને બિરદાવવાની જરૂર છે. ખૂબ ખૂબ ધન્યવાદ દાદા. એક સામાન્ય
આમાં જેને હું કીટ આપું જાસણીભાઈ, કોઈ પાસે રૂપિયો લેતો નથી.
ના ના, સો ટકા.
મારી જે કમાણીમાંથી બચત કરી અને એ કીટ લઈ અને આ લોકોને અત્યાર સુધી ઓલા લોકોને હું ખવડાવતો ને એવું બધું, પણ હવે મેં આ કીટનું ચાલુ કર્યું.
હા, સાત્વિક ધન, હું એ જ ઉલ્લેખ કરું છું, સાત્વિક. હમ હમ.
બાપા સીતારામ. મકાન છે ડાયાભાઈ, અહીંયા કોઈ લાઇટની સુવિધા નથી.
હા, એ ઓલા લોકો બનાવી દીધા.
આ ડાયાભાઈ, અને અહીંયા કોઈ લાઇટની સુવિધા નહીં, કોઈ નળની સુવિધા નહીં, અને ડાયાભાઈ પોતે એકલવાયું જીવન જીવે. આ જાસણિયાભાઈ અને જિજ્ઞાસાબેને વાત કરી. આ ડાયાભાઈનું મકાન, અહીંયા લાઇટની સુવિધા નથી કે નથી નળની સુવિધા. તમને આનંદ આવ્યો ને
હા, અરે ખરેખર તમારી દયાથી, તમારી દયાથી.
બનાવીને? હે ભગવાનની, હું અમે કાંઈ નથી, આ તો એક ઈશ્વરની દયા અને બાપા સીતારામનું નામ લઈને બનાવજો ને કાયમ ખાજો.
હા, વાંધો નહીં. હા
ઘટે તો જારસણિયાભાઈને કહેવાનું, આની પાસે મારા નંબર છે જારસણિયાભાઈ પાસે, બરોબર?
હા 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 હા.
તમારે કાંઈ પણ ઘટે તો મને ફોન કરાવી દેવાનો.
હા.